Vadodara મહાનગરપાલિકા સ્થાયી સમિતિની બેઠકમાં પાંચ કામો મંજૂર, એક કામ નામંજૂર. Vadodara મહાનગરપાલિકા સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં છ કામોની દરખાસ્ત પર ચર્ચા થઈ. ચર્ચા બાદ પાંચ કામોને મંજૂર કરવામાં આવ્યા, જ્યારે એક કામને હાલ પૂરતી મંજૂરી આપવામાં આવી નથી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયેલા દરખાસ્તોમાં પાણી પુરવઠા શાખા, ટુરિસ્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા અને મ્યુનિસિપલ સેક્રેટરી કચેરીના વિવિધ વિકાસલક્ષી કામો સમાવેશ થયેલા હતા. ખાસ કરીને મહાનગરપાલિકા હસ્તકના સ્વિમિંગ પુલ ખાતે શાળાના વિદ્યાર્થીઓ માટે પ્રતિ વિદ્યાર્થી માસિક રૂપિયા 10 ફી લઈને સ્વિમિંગ શિક્ષણ શરૂ કરવાનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે. બીજી તરફ Vadodara શહેરના ગોત્રીમાં નવીન ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાના કામને હાલ પૂરતી મંજૂરી મળતી નથી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ અંગે વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં ટોટલ છ દરખાસ્ત હતી, જેમાંથી એક નામંજૂર કરવામાં આવી છે, બાકીની દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ખાનપુર ખાતે જે ડબ્લ્યુટીપી છે એમાં નવીન chlorine leak absorption system, diesel generator set અને ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન અપગ્રેડેશનનું કામગીરી આવેલી છે. 18.25% ને 70,49,000ના કામ હતું, જેને નેગોશિએટ કરી અને 18.25ના બદલે 2% ઘટાડો કરી અને 16.25%ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફાઇનલી માર્કેટ રેટ કરતાં 0.80% વધુનું કામ થાય છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા જે સ્વિમિંગ પુલો છે Vadodara મહાનગરપાલિકાના, એમાં વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે 10 રૂપિયા માસિકથી સ્વિમિંગ શીખવાડવાની વ્યવસ્થા ઊભી કરવાના સંબંધે દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા દિવ્યાંગોને લગ્ન માટે વિનામૂલ્યે અતિથિ ગૃહ આપવા બાબતે જરૂરી નીતિ નિયમો જે કમિશનર તરફથી મોકલવામાં આવ્યા હતા, જેમાં દિવ્યાંગોને મફત અતિથિ ગૃહ મળે એ બાબતની જે દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા એફપી 128, ટીપી 60માં એફપી 128 ઉપર નવીન ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની દરખાસ્ત હતી, જેમાં મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાના વિચારને લઈ અને કામને નામંજૂર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. Vadodara શહેરમાં સયાજીગંજ ખાતે જે હયાત સિટી બસ સ્ટેશન છે, ત્યાં આગળ ઈ બસ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું કામ 17% વધુ મુજબ 7,36,40,00,336 રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત workshop shed, underground tank, electrical room, RCC road અને બસો રહેવા માટેનો ડેકોરેટિવ શેડ બનાવવામાં આવશે. ટોટલ 6,859 ચોરસ મીટરનો પ્લોટ છે, જેમાંથી 3,849 ચોરસ મીટરમાં ચાર્જિંગ અને 3,010માં બસ સ્ટેશન બનાવવાનું કામગીરી કરવામાં આવશે. 14 બસોનું ચાર્જિંગ એક સાથે થઈ શકશે અને સાથે 26 બસોનું પાર્કિંગ, એટલે ટોટલ 40 બસની કેપેસિટી ઊભી કરવામાં આવશે. મ્યુનિસિપલ સેક્રેટરી દ્વારા જે સામાન્ય સભા માટે body pack, mike circle, PRO kit ખરીદવામાં આવી હતી, જેનો ભાવ 14,050 રૂપિયા મંજૂરી માટે મૂકવામાં આવે છે, જેને મંજૂર કરવામાં.